બાળકો, મજામાં? આપણે કાલે ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન એ પાઠની અંદર વિદેશમાંથી લોકો ભારતની ચીજવસ્તુઓ, રેશમ, સુતરાઉ કાપડ, મલમલ, મરી મસાલા અને તેજાના એ બધા ખરીદવા માટે ભારત આવતા હતા. અને એ જ્યારે કોન્સ્ટેન્ટિનોપલનું પતન થતાં તુર્કોએ તે જીતી લીધું અને તે માર્ગ બંધ થઈ ગયો, એટલા માટે એ જળમાર્ગ શોધવાની એમને ફરજ પડી, કેમકે એમને એ બધી ચીજવસ્તુઓની ખૂબ જ જરૂર હતી. તો સૌપ્રથમ વિદેશથી ભારત આવવા માટેનો જળમાર્ગ શોધવાનું બીડું ઝડપનાર હતા ઇટાલીના રહેવાસી ક્રિસ્ટોફર કોલમ્બસ. અને કાલે એની વાત કરી હતી આપણે કે તેણે નવો જ એવો ખંડ, અમેરિકા ખંડ શોધ્યો હતો, પણ એને એવું લાગ્યું કે તેણે તો ભારત ખંડ શોધ્યો છે. ત્યાર પછી બીજા એક વ્યક્તિએ શરૂ કર્યું કે ચાલો હું ભારત જવા માટેનો જળમાર્ગ શોધું. તો એ બીજા વ્યક્તિ હતા વાસ્કો દ ગામા. હવે આજે આપણે વાસ્કો દ ગામા વિશે ભણીએ. ભારત આવવાનો જળમાર્ગ શોધવામાં સફળતા મેળવનાર પોર્ટુગલ દેશનો રહેવાસી વાસ્કો દ ગામા હતો. એનું જહાજ છે એ આફ્રિકાની દક્ષિણે કેપ ઓફ ગુડ હોપ ફરતું ચક્કર લગાવી આફ્રિકાના પૂર્વ કિનારે માલિંદી પહોંચીને હિન્દ મહાસાગરમાં આગળ વધતું હતું, ત્યારે તેને મોહમ્મદ ઇબ્ન મજીદ નામનો એક હિન્દી ખલાસી મળી ગયો અને એની મદદથી તે હિન્દ મહાસાગરમાં 22મી મે 1498ના દિવસે કાલિકટ બંદરે તે પહોંચી ગયા. અને ત્યારે કાલિકટની અંદર ઝામોરીન રાજા હતા. તેણે પોર્ટુગીઝ લોકોને વેપાર કરવા માટે છૂટ આપી. ઈસવીસન 1502માં પોર્ટુગીઝોએ વેપાર કરવા માટે કાલિકટમાં કોઠી સ્થાપી, એના ફરતે કિલ્લો બાંધી અને એક અલ્બુકર્ક નામના સેનાપતિને ત્યાંનો રક્ષક બનાવ્યો. અને અલ્બુકર્કે ઉત્તર તરફ આગળ વધીને વેપાર તો કરતા જ હતા, પરંતુ સાથે સાથે તેણે યુદ્ધ પણ કર્યું અને 1506માં ગોવા જીતી લીધું. 100 વર્ષમાં પોર્ટુગીઝોએ મેંગ્લોર, કોચી, લંકા, દીવ, ગોવા અને મુંબઈનો બેટ એમના નિયંત્રણમાં લઈ લીધો. આમ પોર્ટુગીઝો શા માટે આવ્યા હતા? વેપાર કરવા. પરંતુ એણે ધીમે ધીમે શું કર્યું? તો કે યુદ્ધ કરી અને પોતે પોતાનું શાસન જમાવી દીધું. હવે આ પોર્ટુગીઝો છે એ સૌ પ્રથમ ભારતની અંદર આવ્યા હતા. હવે તમને એવો પ્રશ્ન પણ પૂછાય કે ભારતમાં આવનાર વિદેશી પ્રજા સૌપ્રથમ કોણ હતા? તો તે પોર્ટુગીઝ હતા.
હવે પોર્ટુગીઝોએ ભારતની અંદર વેપાર ચાલુ કરી દીધો. અહીંથી વસ્તુઓ લઈ જઈ અને વિદેશમાં વેચવા લાગ્યા અને એમને ખૂબ નફો મળવા લાગ્યો. એટલે એમનું જોઈ અને બીજા બધા દેશો છે એમને પણ ભારત પાછું જળમાર્ગ શોધી અને આવવાની ઈચ્છા થઈ. એટલે પોર્ટુગીઝ સત્તા છે એને જે પોતાની જે સત્તા હતી એ જમાવી, પછી એને સાથે ડચ લોકો, અંગ્રેજો, ફ્રેન્ચો એ બધાની સાથે સ્પર્ધામાં ઉતરવું પડ્યું હતું. હવે પોર્ટુગીઝ સત્તાનો અંત કેવી રીતે આવ્યો? તો કે 17મી સદીની શરૂઆતમાં પોર્ટુગીઝોનો વેપાર બંગાળ તરફ વધવા લાગ્યો. આ સમયે મુઘલ બાદશાહ શાહજહાં દિલ્હીની ગાદી ઉપર હતા. બંગાળમાં તેના સુબાએ પોર્ટુગીઝોના વર્તન સામે શાહજહાંને ફરિયાદ કરી, કેમ કે પોર્ટુગીઝો છે એ થોડી ઘણી દખલગીરી કરવા લાગ્યા હતા આપણા શાસનની અંદર. એટલે શાહજહાંના ફરમાનથી હુગલીની જે કોઠી હતી એમની, પોર્ટુગીઝોની, એ તોડી પાડી અને એના વહાણોને સળગાવી નાખ્યા. આમ પોર્ટુગીઝ સત્તાનો અંત આવ્યો અને પોર્ટુગીઝોની સત્તા છે એ ફક્ત દીવ, દમણ અને ગોવા પૂરતી જ મર્યાદિત રહી. આમ વાસ્કો દ ગામા ભારત સૌપ્રથમ આવ્યા. જો બીડું ઝડપ્યું હોય તો ક્રિસ્ટોફર કોલમ્બસ ભારત આવવા માટેનું, પણ ભારત આવવા માટે સૌપ્રથમ જળમાર્ગ શોધ્યો હોય અને સૌપ્રથમ ભારત પહોંચ્યા હોય જળમાર્ગ દ્વારા, તો તે હતા વાસ્કો દ ગામા અને તે પોર્ટુગીઝના હતા. હવે પોર્ટુગીઝની સત્તા કેવી રીતે એમણે જમાવી અને કઈ રીતે અંત આવ્યો તેના વિશે આજે આપણે ભણ્યા. હવે પોર્ટુગીઝ સત્તા પછી ડચ લોકો ભારત આવ્યા. પોર્ટુગીઝોના આગમન પછીના 100 વર્ષે લગભગ 16મી સદીના અંતમાં હોલેન્ડ એટલે કે હાલનું નેધરલેન્ડ એના રહેવાસી ડચ લોકો વેપાર માટે ભારત આવ્યા. સૌપ્રથમ પુલિકટ અને મદ્રાસ, હાલનું અત્યારે ચેન્નાઈ છે, તેમાં તેમણે કોઠીઓ સ્થાપી. ઈસવીસન 1663માં આગ્રામાં પણ તેમણે કોઠી સ્થાપી. દરમિયાન અંગ્રેજો પણ ભારતમાં આવી પહોંચ્યા હતા. ડચ લોકો હતા એ જ સમયે અંગ્રેજો પણ ભારતમાં આવી પહોંચ્યા. ડચ લોકો અંગ્રેજો સામે સ્પર્ધામાં ટકી શક્યા નહીં અને ડચ લોકો પછી પુલિકટ અને મદ્રાસ સુધી વેપાર કરી અને પછી જતા રહ્યા પોતાના દેશમાં. આમ અંગ્રેજો છે એ પછી ભારતમાં આવે છે. ભારત પર અંગ્રેજોની નજર. ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડની રાણી એલિઝાબેથના સમયમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. હિન્દુસ્તાન સાથે વેપાર કરી ધનવાન થવાની ઈચ્છા રાખનાર વેપારીઓને આ કંપની હતી કે એમણે વેપાર જ કરવો હતો અને વેપારીઓની જ આ એક કંપની હતી. ઈસવીસન 1608માં પહેલું અંગ્રેજ વહાણ હિન્દુસ્તાનના સુરત બંદરે આવ્યું. અંગ્રેજો સૌપ્રથમ કયા બંદરે આવ્યા હતા?
સુરતના બંદરે. હિન્દુસ્તાનની ધરતી ઉપર પગ મૂકનાર પ્રથમ અંગ્રેજ હોકિન્સ એ વહાણના કપ્તાન હતા. જો યાદ રાખજો કે અંગ્રેજ સૌપ્રથમ ભારત આવેલ હોય તો તે હોકિન્સ હતા અને તે વહાણના કપ્તાન હતા. તે જહાંગીરને મળ્યા. એ સમયે જહાંગીરનું શાસન હતું, પણ જહાંગીરે એને પરવાનગી આપી નહીં. ત્યારબાદ અવારનવાર સર ટોમસ રો આવ્યા અને સર ટોમસ રોએ જહાંગીર પાસેથી સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી મેળવી લીધી. ત્યાર પછી દિલ્હીની સત્તા શાહજહાં પાસે આવી અને શાહજહાંએ અંગ્રેજોને બંગાળમાં વેપાર કરવાની છૂટ આપી. એ સમયે બંગાળ ખૂબ જ સમૃદ્ધ હતું, પરંતુ એ પછી કેવી રીતે કંગાળ થાય છે તેની વાત આપણે આગળના પ્રકરણમાં જોઈશું. ત્યારબાદ ફ્રેન્ચ લોકો આવ્યા. ફ્રેન્ચોએ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની ઈસવીસન 1664માં સ્થાપી હતી. તેમણે સુરત અને પુડુચેરી એટલે કે પોંડિચેરીમાં કોઠીઓ સ્થાપી. ફ્રેન્ચોની કંપનીના વડા હતા દુપ્લે. ફ્રેન્ચની જે કંપની આવી એ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી અને એમના જે વડા હતા એનું નામ હતું દુપ્લે, જેને ભારતમાં યુરોપિયન સત્તા વિસ્તાર કરવાની ઈચ્છા થઈ. આમ યુરોપિયન પ્રજામાં અંગ્રેજો અને ફ્રેન્ચો બે બળવાન કંપનીઓ એકબીજાની હરીફાઈ કરતી હતી. ડચ લોકો તો જતા રહ્યા હતા, એટલે અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે હરીફાઈ થઈ. આમાં ઘણી તકરારો અને લડાઈઓ થઈ, જેમાં છેવટે અંગ્રેજો સફળ થયા, પરંતુ ફ્રેન્ચો પાસે છેવટે પુડુચેરી, માહે, ચંદ્રનગર વગેરે થાણા છે જે વેપારી મથકો એ રહ્યા. એમણે ત્યાં શાસન પણ કર્યું અને વેપાર પણ ચલાવ્યો. અને અંગ્રેજો વેપાર માટે આવ્યા હતા, પરંતુ ધીમે ધીમે તેમણે શાસન કરવાની શરૂઆત કરી દીધી. હવે બંગાળની અંદર અંગ્રેજોનો વેપાર કેવો થયો છે તેની વાત કરીએ તો ઈસવીસન 1651માં હુગલી નદીને કાંઠે અંગ્રેજોએ પહેલવહેલો વેપાર શરૂ કર્યો. પોતાની કોઠીઓ સ્થાપી, આજુબાજુ કિલ્લાઓ પણ બાંધ્યા, પોતાના રક્ષણ માટે સૈનિકો પણ રાખ્યા અને મુઘલ બાદશાહ ઔરંગઝેબ પાસેથી વાર્ષિક ખંડણી એટલે કે વર્ષના અંતે એમણે રકમ ભેટ આપે એના બદલામાં કરવેરા આપ્યા વગર વેપાર કરવાની પરવાનગી મેળવી લીધી. આ રીતે અંગ્રેજો છે એણે બંગાળની અંદર ટેક્સ ભર્યા વગર વેપાર ચાલુ કરી દીધો. હવે કંપની વધુને વધુ ધન કમાવાની હોડમાં લાગી ચૂકી હતી, કેમ કે કંપની તો વેપાર કરવા માટે આવી હતી, સાથે સાથે એણે પોતાનું શાસન પણ જમાવ્યું. બંગાળમાં કરમુક્ત વેપાર કરવાના ફરમાનમાં ફક્ત કંપનીને જ કરમુક્ત વેપાર કરવાની છૂટ હતી, માત્ર કંપનીને છૂટછાટ આપેલી હતી, પરંતુ કંપનીના અધિકારીઓ છે એ વ્યક્તિગત વેપાર કરતા તેમાં પણ કર આપતા નહીં. એના અધિકારીઓ છે એ પોતે પોતાની પર્સનલ વસ્તુઓ ખરીદીને લઈ જાય તો એનો કર આપતા નહીં, જેથી બંગાળની કરવેરાની આવક ઘટી ગઈ, જેનો બંગાળના નવાબ મુર્શિદ અલી ખાને વિરોધ કર્યો. આ વિવાદ દિન પ્રતિદિન વધતો ગયો અને અંતે તેના પરિણામે ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ થયું. તો હવે પ્લાસીનું યુદ્ધ આવતા ત્રીજા ભાગની અંદર આપણે જોઈશું. તો બાળકો, આજનું લેસન છે વાસ્કો દ ગામા વિશે ટૂંકનોંધ લખો અને ભારતમાં આવેલા વિદેશી પ્રજાઓની યાદી બનાવો. ત્યાં સુધી ઘરે રહેજો, સ્વસ્થ રહેજો. આવજો બાળકો.